પોરબંદરના છાયા રોડ પર પ્રજાપતિ જ્ઞાતિ સમસ્ત ટ્રસ્ટની નોંધણી થઈ છે, ત્યારે તેની સામે અન્ય જ્ઞાતિજનો દ્વારા રાજકોટ જોઈન્ટ ચેરિટી કમિશનરની કોર્ટમાં કેસ દાખલ કર્યો છે. જે મામલે સોરઠિયા પ્રજાપતિ સમાજના આગેવાનોએ પ્રેસ કોન્ફરન્સ યોજી સમગ્ર માહિતી આપી હતી. પોરબંદરના સોરઠિયા પ્રજાપતિ સમાજના આગેવાનો દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં જણાવાયું હતું કે છાયા રોડ પ્રજાપતિ જ્ઞાતિ સમસ્ત ટ્રસ્ટ આવેલ છે, જેની નોંધણી કરવા માટેની કાર્યવાહી મનસ્વી રીતે અમુક લોકો દ્વારા કરવામાં આવેલ હતી. જે અનુસંધાને આ સમાજમાં વર્ષોથી સેવા આપતા તેમજ ટ્રસ્ટના આજીવન સભ્ય ભીખુભાઈ લાલજીભાઈ કોરિયા, કે જે આ સમાજના નોંધણી થયા પહેલાથી જ આજીવન સભ્ય છે, તેમજ તેમની સાથે સમાજના અન્ય સભ્ય અશોકભાઈ શામજીભાઈ વાળા, કે જેમની પાસે આ સમાજના કન્સ્ટ્રક્શન સંબંધ કરારો થયેલા હોય તે તમામ સંબંધોને અંધારામાં રાખી ને ટ્રસ્ટની નોંધણી કરાવેલ છે. તે સબબ આ ટ્રસ્ટ નોંધણી અંગે માહિતી મળતા તાત્કાલિક અસરથી આ ટ્રસ્ટના નોંધણીના તમામ સાધનિક કાગળોની ખરી નકલો મેળવી અને આ ટ્રસ્ટની નોંધણી સામે ભીખુભાઈ લાલજીભાઈ કોરિયા તથા અશોકભાઈ શામજીભાઈ વાળા દ્વારા રાજકોટ જોઈન્ટ ચેરિટી કમિશનરની કોર્ટમાં આ ટ્રસ્ટ નોંધણી સામે અપીલ અરજી દાખલ કરી છે.
શ્રી છાયા રોડ પ્રજાપતિ જ્ઞાતિ સમસ્ત ટ્રસ્ટ પોરબંદરની નોંધણી થતા તેની સામે અન્ય, એટલે કે અમે લોકોએ રાજકોટ જોઈન્ટ ચેરિટેબલ કમિશનરની ઓફિસની અંદર એક ફરિયાદ દાખલ કરેલી છે. આ ફરિયાદ એ અનુસંધાને છે કે જે ટ્રસ્ટની રચના કરવામાં આવેલી છે એ મનસ્વીપણે પોતાની રીતે પોતાની મનમાની કરીને ટ્રસ્ટની રચના કરવામાં આવેલી છે અને ટ્રસ્ટ હેઠળ આજે છાયા રોડની અમારી જમીન છે ગ્લોબલ હોસ્પિટલની સામે porbandar ખાતે, એ ટ્રસ્ટની નોંધણી હેઠળ એ લોકોએ આવરી લીધી અને જે કન્યા છાત્રાલયનું કામ થઈ રહ્યું હતું એ કન્યા છાત્રાલયના કામની અંદર અવરોધ નાખવાને માટે આ પ્રકારની પ્રવૃત્તિ આચરવામાં આવેલી છે, જે બિલકુલ યથાયોગ્ય નથી. અને એટલાને માટે આ જે ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે એની સુનાવણી આવનાર આવનારા સમયમાં થશે. જ્ઞાતિજનોના હિતમાં, સમાજના હિતની અંદર આ કાર્યવાહી અમે લોકો કરી રહ્યા છીએ. આની અંદર કોઈ વ્યક્તિગત સ્વાર્થ નથી, કોઈ પણ પોતાના અંગત હિત માટે કામ નથી કરતા. આવનારા સમયની અંદર આ પાંચ સાત લોકો દ્વારા જે ગેરકાયદેસર રીતે ટ્રસ્ટની રચના કરી અને જે કાર્ય કરવામાં આવી રહેલું છે એને રોકવામાં આવે અને સમાજના હિતની અંદર કાર્યવાહી થાય એ પ્રકારની અમારી માંગણી છે.